નમસ્કાર. આજે કાઉન્સેલિંગની જ્ઞાનશાળાના ભાગ ચારમાં કાઉન્સેલિંગની સુક્ષ્મ કુશળતાઓ વિશે આપણે જોઈશું. કાઉન્સેલિંગ કરતી વખતે અસરકારક કાઉન્સેલિંગ માટે કાઉન્સેલરમાં કેટલીક કુશળતાઓ હોવી જરૂરી છે. એમએસડબલ્યુ દરમિયાન કુશળતાઓ વિશે અભ્યાસ કર્યો હશે. તે તમામ કુશળતાઓ ઉપરાંત અહીં કેટલીક સૂક્ષ્મ કુશળતાઓ જે કાઉન્સેલિંગ માટે જરૂરી છે તેની આજે આપણે સમજ મેળવીએ. દરેક રોજગાર, ધંધા, વ્યવસાય માટે કેટલીક વિશેષ આવડત જોઈએ છે. આપણે સ્કૂટર ચલાવતા હોઈએ તો જેટલી ખબર પડે છે તેટલું આપણે ચેક કરીશું, પણ તે ચાલુ ના થાય તો આપણે તેને મિકેનિક પાસે લઈ જઈએ છીએ, જે થોડી જ વારમાં તેની ખામી શોધીને ચાલુ કરી દે છે. આ વિશેષ જ્ઞાનના આધારે તેની આવડતથી તેમને તે કામ કર્યું છે. જ્ઞાન એ બૌદ્ધિક છે, કુશળતા એ પ્રેક્ટિસ માટે જરૂરી છે. જ્ઞાનના ઉપયોગથી કેવી રીતે કામ કરીશું તેને આપણે કુશળતા કહીએ છીએ. કુશળતાઓમાં આપણે જોઈએ તો સૌથી પહેલું છે સક્રિય રીતે સાંભળવું. સેવાર્થીના પ્રશ્નને સમજવા માટે કાઉન્સેલરે તેમને ખૂબ જ ધીરજથી અને શાંતિથી સાંભળવા પડે છે. સાંભળવું એ એવી ક્રિયા છે જેમાં આપણા કાન પર તેની વાત પડે છે, પણ એટલું જ પૂરતું નથી. આપણે સક્રિય રીતે સાંભળવું તેને કહીએ છીએ કે જેમાં સેવાર્થીએ તૂટક તૂટક કહેલી વાતોને એક સાથે જોડીને તેનું નિદાન કરીએ છીએ. પરંતુ સેવાર્થી જ્યારે પોતાની વાત કહે છે ત્યારે ખુલ્લા મને ખૂબ જ ધીરજથી સાંભળવું, એટલે કે તે તેની વાત પૂરી ના કરે તે પહેલાં કોઈ મૂલ્યાંકન પર ના આવવું. તેને માટે કાઉન્સેલરની એકાગ્રતા એ ખૂબ જરૂરી છે. એટલું જ નહીં, સેવાર્થીની વાતને બરોબર સમજવામાં જરૂર હોય તો સ્પષ્ટતાઓ મેળવવા માટે પૂરક પ્રશ્નો પૂછવા, તેની વાત બરોબર સમજ્યા છીએ તે માટે તે અંગે સેવાર્થીને પૂછીને ખરાઈ પણ કરવી જરૂરી છે કે મેં તમે જે કહ્યું છે તેને હું આવું સમજ્યો છું કે સમજી છું, બરોબર છે ને? સક્રિય રીતે સાંભળવામાં સેવાર્થીને કાઉન્સેલર ધ્યાનથી સાંભળી રહ્યા છે તે અહેસાસ થાય તે માટે વચ્ચે વચ્ચે હોંકારા દેવા, માથું હલાવવું જેવા હાવભાવ આપતા રહેવું જોઈએ, તો સેવાર્થીને વાત કહેવાનો રસ જળવાઈ રહે છે. એક ઉદાહરણ આપણે જોઈએ કે જ્યારે આપણે કોઈને ફોન કરીએ છીએ અને ફોન પર વાત ચાલતી હોય અને જો કોઈ વ્યક્તિ હોંકારો નથી દેતો કે તેનો કોઈ અવાજ સામેથી પ્રતિભાવ નથી આવતો, તો સામેની વ્યક્તિને એમ થાય છે કે હું જે કહું છું એ કંઈ આ વ્યક્તિ સાંભળી રહ્યો નથી, એટલે એને પછી આગળની વાત કહેવામાં કોઈ રસ પડતો નથી. જ્યાં કોઈ પૂરક માહિતીની જરૂર હોય તો વચ્ચે પ્રશ્ન પૂછીને માહિતી મેળવી શકાય છે, જેનાથી સેવાર્થીને તમે તેમની સાથે જ છો તેમ અહેસાસ થાય છે. ઘણી બધી વખત મિત્રો એવું થાય છે કે સેવાર્થી જે વાત કહે છે એ અસ્પષ્ટ હોઈ શકે છે, આપણને સમજાતું નથી કે શું કહેવા માંગે છે, તો આપણે વચ્ચે એ પૂરક પ્રશ્ન પૂછીને આપણે એમાંથી યોગ્ય માહિતી મેળવી શકીએ છીએ. સક્રિય રીતે સાંભળવામાં વચ્ચે તે સમયે આવતા અવરોધોને ટાળવા જોઈએ, જેમ કે તે સમયે કોઈ કાર્ય ના કરવું. પ્રત્યાયન વખતે નજર બિલકુલ સેવાર્થી તરફ હોવી જોઈએ. યોગ્ય આઈ કોન્ટેક્ટ હોય તે જરૂરી છે. આજના જમાનામાં કાઉન્સેલર જ્યારે બેસે છે ત્યારે તેની પાસે મોબાઈલ હોય છે, તેની પાસે ફોન હોય છે. તે જ્યારે સેવાર્થી સાથે વાત કરતા હોય ત્યારે એ ફોન પર જો કોઈનો પણ ફોન આવે તો એ રિસીવ ન કરવો જોઈએ અથવા તો ફોન બિલકુલ સાયલેન્ટ મોડ પર રાખવો જોઈએ. વચ્ચે વચ્ચે જો તમે ફોન પર અથવા બીજા કોઈ કામો કરશો તો તમે સેવાર્થી જે કહે છે તેની લિંક એ તૂટી જાય છે, અથવા સેવાર્થીને એમ પણ લાગે છે કે મારા કરતાં એમના માટે આ કામ વધારે અગત્યનું છે. એટલે સક્રિય રીતે સાંભળવું એ ખરેખર અઘરું છે, કારણ કે સેવાર્થીના મનમાં બીજા અનેક કામોના વિચારો એ આવી શકે છે. ઘરની ચિંતાઓ હોઈ શકે, અગાઉના સેવાર્થી સાથે જે કંઈ બીના બની હોય તેની અસર એમના મન પર પણ હોઈ શકે છે. માણસનું મન એ ચંચળ હોય છે, તે ભૂતકાળમાં કે ભવિષ્યમાં સરી પડે છે. તેને કોઈ સ્વિચ નથી હોતી કે કામ શરૂ થાય ત્યારે બીજા વિચારો કે ચિંતાઓની સ્વિચ આપણે ઓફ કરી દઈએ છીએ. ઘણી બધી વખતે આપણે જ્યારે આપણા કામ પર જઈએ છીએ ત્યારે ઘરમાં બાળકોના, પતિના, સાસુ સસરાના, બીજા સાથે થયેલી ઘટનાઓની ઘણી ઊંડી અસર આપણા મન પર હોય છે, એની ચિંતાઓ પણ હોય છે. તો આ બધું એક સાથે લઈને આપણે જઈએ છીએ, તો જ્યારે કાઉન્સેલિંગ કરવા બેસીએ ત્યારે સક્રિય રીતે સાંભળવા માટે આ અવરોધો વચ્ચે આવવા જોઈએ નહીં. તો એને કેવી રીતે એમાંથી આપણે મુક્ત થઈ શકીએ એ એક બહુ જ શીખવાની કુશળતા છે. આ કુશળતા આપણે કેળવવી પડે છે. સેવાર્થી જ્યારે ખૂબ મૂંઝાયેલ હોય છે દુઃખી હોય છે ત્યારે તે ઘણી બધી વખતે એકની એક વાત કર્યા કરે, ખૂબ ધીમું બોલે છે, તે શું કહેવા માગે છે તે કેટલીક વખતે સમજાતું જ નથી. આવા સમયે તેને સાંભળવામાં આપણે ખૂબ ધીરજ રાખવી પડે છે. તેના શબ્દો, આરોહ અવરોહ, લાગણીઓને પણ આપણે શબ્દો સાથે જોડીને એ સાંભળીએ છીએ, જેને સક્રિય રીતે સાંભળવું કહીએ છીએ. માનો કે કોઈ વ્યક્તિ ખૂબ દુઃખ સાથે કોઈ વાત કરતી હોય અથવા એના આંખમાં આંસુ આવ્યા હોય છે, તો તે લાગણીને એ વખતે જે વાત કરી રહ્યા છે એના સંદર્ભમાં આપણે સમજીએ છીએ. એટલે સક્રિય રીતે સાંભળવું એટલે એના હાવભાવ, એની લાગણીઓ, એના શબ્દો એ બધાને એક સાથે જોડીને આપણે એના અર્થ કાઢવાના છે. બીજી કુશળતા છે પ્રશ્ન પૂછવાની કુશળતા. કાઉન્સેલરે સેવાર્થી પાસેથી તેની સમસ્યાના સંદર્ભમાં ધીમે ધીમે જરૂરી તમામ માહિતી મેળવવાની હોય છે, તો જ તેઓ સાચું નિદાન કરી શકે છે અને સેવાર્થીને યોગ્ય મદદ કરી શકાય છે. સેવાર્થી જ્યારે આવે છે ત્યારે તે મૂંઝાયેલ હોય છે, ગભરાયેલ હોય છે, ડરેલ હોય છે અને તે જે બોલે છે કે જે માહિતી આપે છે તે વેરવિખેર અથવા છૂટી છવાઈ હોય છે, તૂટક તૂટક હોય છે. ત્યારે તેને સાંત્વના આપીને પૂરી માહિતી આપવા માટે એમને પ્રેરવાના છે. સૌથી પહેલાં તો સેવાર્થીને કોઈ પણ પ્રશ્ન પૂછ્યા વગર તેમની વાત કહેવા માટે પ્રેરવા જોઈએ. એટલે કે તમે જે તમારી સાથે બન્યું છે તેના વિશે વિગતે વાત કરી શકો છો, જેથી તેમણે જે કહેવું છે તે કહી શકે છે. આપણે જ્યારે પ્રશ્નો પૂછીએ છીએ ત્યારે એ કાઉન્સેલરની જિજ્ઞાસા કે તેમને જરૂરી માહિતી હોય છે. જ્યારે વાતને અવરોધ્યા વગર સેવાર્થી પોતાની વાત કહે છે તો તેમને જે કહેવું છે તે એક વાર્તા સ્વરૂપે, સળંગ સ્વરૂપે તે આપણને કહે છે, જેમાં તેની લાગણીઓ, તેનો સમસ્યા પ્રત્યેનો ખ્યાલ, સામેના પક્ષ અંગેના તેના વિચારો, તે શું કરવા માગે છે, તેનું ફોકસ શું છે, તેમની પોતાના વિશેની સમજ શું છે, તેમની દ્રષ્ટિએ કયા પાસાઓ મહત્ત્વના છે, તેમની મદદની શું અપેક્ષાઓ છે તે જાણી શકાય છે. ત્યાર પછી જ્યારે તેમની વાત પૂરી થાય પછી ખૂટતી માહિતી માટે કાઉન્સેલરે પ્રશ્ન પૂછવા જોઈએ. પ્રશ્ન ત્રણ પ્રકારના હોય છે.
એક તો ખુલ્લા પ્રશ્નો કે જેમાં સેવાર્થીને એમ કહેવામાં આવે કે તમારી સમસ્યા વિશે વિગતે જણાવો. બીજા પ્રશ્નો એ છે કે જેને વૈકલ્પિક જવાબ આપીએ છીએ, હા કે ના, અથવા જવાબમાં આપણે જુદા જુદા જવાબો એને બતાવીએ છીએ, જેમાંથી પસંદ કરીને તે આપણને કોઈ ચોક્કસ જવાબ કહે છે. ત્રીજા પ્રકારનો પ્રશ્ન છે દોરવણી આપનાર પ્રશ્ન, જેમાં આપણે પ્રશ્નમાં જ જવાબ આપવા આપણે એને દોરીએ છીએ. જેમ કે તમે અત્યારે ખૂબ દુઃખી લાગો છો, ખરું ને? તો તેઓ તરત હા કહેશે, કારણ કે એમ માને છે કે આપણે આવો જવાબ ઈચ્છીએ છીએ. આવા પ્રકારના પ્રશ્નો એ કાઉન્સેલરે હંમેશા ટાળવા જોઈએ. વૈકલ્પિક જવાબવાળા પ્રશ્નોનો ઉપયોગ ક્યારે કરવો જોઈએ? તો કે કોઈ સંવેદનશીલ બાબતો હોય કે જેમાં આપણને એમ લાગે કે સેવાર્થી આના જવાબો નહીં આપી શકે, ત્યારે જ આપણે એને એ વિકલ્પ આપવા જોઈએ. આ જવાબો આપવા એને અઘરા લાગે છે. પ્રશ્નો તેમની ભાષામાં જ પૂછવા, તેઓ સમજી શકે તેવી રીતે પૂછવા. ઘણી બધી વખત એવું બને કે ગામડાનો માણસ આવે અને આપણે એની આગળ અંગ્રેજી શબ્દોનો ઉપયોગ કરીશું તો એ કદાચ સમજી શકશે નહીં. એટલે એની ભાષામાં એ સમજી શકે તેવી સરળ ભાષામાં એ પ્રશ્ન પૂછવા જોઈએ. ઘણી બધી વખતે કાઉન્સેલર પ્રશ્નો એટલા લાંબા પૂછે છે કે જેમાં સેવાર્થીએ કહેલી બધી જ બાબતોનો સમાવેશ કરીને ખરેખર એ પ્રશ્ન છે કે કેમ એની સામે જ આપણને સવાલ થાય છે. એટલે પ્રશ્નો એટલા લાંબા ના હોય કે જે સેવાર્થીને સમજવા જ અઘરા પડે. ઉપરા ઉપરી કે કહેવાઈ ગયેલી બાબતો વિશે ફરી ફરીને પ્રશ્ન ના પૂછવા. વધુ સ્પષ્ટતા માટે પેટા પ્રશ્નો પૂછવા એ બહુ જ યોગ્ય છે. કેટલીક વખત એવું બને કે આપણે એક પ્રશ્ન પૂછ્યો પણ આપણને એમ લાગે છે કે આમાં અમુક વિગતો અધૂરી છે અથવા તો મેળવવી જરૂરી છે, તો એને માટે આપણે સેવાર્થીને વચ્ચે રોકીને આપણે એને પેટા પ્રશ્ન એ પૂછી શકીએ છીએ. કોઈ પણ પ્રશ્ન પૂછવા ખાતર ના પૂછવા જોઈએ. પ્રશ્ન પૂછવામાં કાઉન્સેલરના પૂર્વગ્રહો પણ ના આવવા જોઈએ. જેમ કે તમે સ્ત્રીઓ હંમેશા પુરુષથી દબાયેલી જ રહો છો, સ્ત્રીઓ જ સ્ત્રીની દુશ્મન હોય છે, માટે જ આવું બને છે. આવા વિધાનો ક્યારેય કાઉન્સેલરે ન કરવા જોઈએ. આવા કોઈ સ્ટેટમેન્ટ બોલવા જો જોઈએ નહીં. હા કે નામાં જવાબ મળે તેવા પ્રશ્નો જરૂર પૂરતા જ પૂછવા જોઈએ, કારણ કે તેમાં ખાસ માહિતી મળતી નથી. એમાં આપણે પૂછીએ કે તમારા લગ્ન થઈ ગયા છે, તો કહેશે હા કે ના. આવા પ્રશ્નમાં જવાબ મેળવવા માટે હા કે ના પૂછી શકાય છે, પરંતુ જેમાં તમારે વધારે ઊંડાણપૂર્વકની વિગત મેળવવાની છે તેમાં હા કે નામાં જવાબ મળે તેવા પ્રશ્ન ન પૂછવા જોઈએ. બીજું છે ઉપરા ઉપરી પ્રશ્નો ના પૂછવા. ઘણી બધી વખતે કાઉન્સેલર એક પછી એક પછી એક પ્રશ્ન પૂછ્યા જ કરે છે, પણ એ યોગ્ય નથી. સામેની વ્યક્તિને જવાબ આપવા માટે ખૂબ ધીરજથી એ લંબાણથી કહી શકે તેવા પ્રકારના પ્રશ્નો પૂછવા જોઈએ. બીજું છે કેટલીક વાર પૂછાઈ ગયેલ અથવા તો મળી ગયેલ માહિતી અંગે પણ આપણે કાઉન્સેલર તરીકે ઘણી વખત ફરી ફરી પ્રશ્નો કર્યા કરીએ છીએ, જે સેવાર્થીને અકળાવે છે અથવા તો કાઉન્સેલર તેને સાંભળતા નથી તેમ લાગે છે. પ્રશ્નો પૂછતી વખતે સેવાર્થી સાથે આઈ કોન્ટેક્ટ બરોબર જાળવવો જોઈએ, નહીં તો અમુક પ્રકારના પ્રશ્નો પૂછવામાં કાઉન્સેલર એ શરમ સંકોચ અનુભવે છે તેવું સેવાર્થી સમજે છે. સામાન્ય રીતે અસરકારક કાઉન્સેલર એ છે કે જે ઓછું બોલે, ઓછા પ્રશ્નો પૂછે અને વધુ માહિતી એ સેવાર્થી પાસેથી મેળવે છે. પ્રશ્નો પૂછવા અને સક્રિય રીતે સાંભળવું એ બંને કુશળતાઓ એ સાથે ચાલે છે. ત્રીજું છે અશાબ્દિક વર્તન. કાઉન્સેલર શાબ્દિક વર્તન સિવાય બોલ્યા વગર પણ ઘણું પ્રત્યાયન કરે છે. પ્રત્યાયનમાં આપણે શાબ્દિક અને અશાબ્દિક બંનેનો સમાવેશ કરીએ છીએ. સેવાર્થી સાથેના પ્રત્યાયનમાં કાઉન્સેલર તેના આંખોના હાવભાવ, ચહેરાના હાવભાવ, બેસવાની સ્થિતિ વગેરે દ્વારા નહીં બોલીને ઘણું અભિવ્યક્ત કરે છે. સેવાર્થી આ તમામ બાબતોને બરોબર જુએ છે, સમજે છે. કાઉન્સેલર ક્યારેક આંખ મચકારે છે, નાક ચઢાવે છે, માથું નકારવામાં ધૂણાવે છે, તો તેઓ તેનાથી શું કહેવા માંગે છે તે સેવાર્થી એ સમજી જાય છે. માનો કે કોઈ તમારી પાસે એચઆઈવી એડ્સની વ્યક્તિ આવે છે અને એ તમને એમ કહે છે કે મને પાંચ વર્ષથી એડ્સ છે અને અત્યારે હું હજુ પણ બીજા લોકો સાથે એ જાતીય સંબંધ રાખું છું. આવું જ્યારે કહે ત્યારે સામાન્ય રીતે આપણી આંખો ચડી જાય છે, નાકનું ટેરવું ચડી જાય છે, જે કાઉન્સેલિંગમાં બહુ જ અવરોધક બને છે. એટલે કાઉન્સેલરે પોતાના અશાબ્દિક વર્તનથી મોટા મેસેજ તો નથી જતા ને તેની ખૂબ કાળજી લેવી જોઈએ, કારણ કે આવા અશાબ્દિક વર્તનની અસર એ સેવાર્થી ઉપર થતી હોય છે. એ આપણને જુએ છે અને આપણા વર્તનને અને આપણા અશાબ્દિક વ્યવહારને પણ એ સમજીને એનો અર્થ કાઢતા હોય છે. સામાન્ય રીતે અસરકારક કાઉન્સેલર તે છે જે ઓછું બોલીને વધુ માહિતી મેળવે છે. સેવાર્થી આવે અને કાઉન્સેલર ખુરશીમાં આરામથી બેઠા હોય તો સેવાર્થી નિરાંતે વાત કરવામાં સંકોચ અનુભવે છે. એને એમ લાગે છે કે અત્યારે તો સાહેબ કે મેડમ એ આરામમાં લાગે છે, એ થાકેલા જણાય છે. એટલે કાઉન્સેલરની શરીરની ભાષા પણ ખૂબ મહત્ત્વની છે. તમે એની સાથે વાત કરતાં કરતાં બગાસા ખાવ છો અથવા તો તમારું ધ્યાન એના તરફ નથી હોતું, તો પણ સેવાર્થીને એમ લાગે છે કે તમારા તમે એને સાંભળી રહ્યા નથી, તમારા ધ્યાનમાં એ અત્યારે સેવાર્થી નથી. શાબ્દિક વર્તન સમયે અશાબ્દિક વર્તનનો ઉપયોગ પણ જરૂરી છે, જેમાં કાઉન્સેલર પોતાના હાથ, માથું, આંખો વગેરેનો ઉપયોગ કરે છે, જેનાથી કેટલીક વખતે કાઉન્સેલર કઈ બાબત પર વધુ કે ઓછો ભાર મૂકે છે કે શું મહત્ત્વનું છે તે વધુ સારી રીતે બંને પ્રકારના કોમ્યુનિકેશનથી સમજી શકે છે. વધુ પડતું અશાબ્દિક વર્તન પણ યોગ્ય નથી. ઘણા બધા લોકોને એવી ટેવ હોય છે કે બોલતા હોય ત્યારે પોતાનું માથું, હાથ ખૂબ હલાવે છે. ખભા ચડાવવાની ટેવ પણ ઘણી બધી હોય છે. એકી ટસે સેવાર્થી સામે જોઈ રહેવું, આંખોના મચકારા કરવાની ઘણાને વધુ ટેવ હોય છે, જે કોમ્યુનિકેશનમાં ખામી છે. સામેની વ્યક્તિ તેનાથી અકળાઈ શકે છે અથવા એને એમ લાગે છે કે આ કાઉન્સેલરને મારા વિશે કોઈક પ્રકારના પૂર્વગ્રહો છે અથવા તેના માટેની એક ગેરસમજ પણ એમનામાં પેદા થઈ શકે છે. તેનાથી ઉલટું ઘણી વખત કાઉન્સેલર એ સ્થિતપ્રજ્ઞની જેમ સ્થિતિમાં હોય છે, એટલે કે કોઈ જ પ્રકારના ચહેરાના હાવભાવ એ પ્રગટ કરતા નથી, જેનાથી સેવાર્થીના મનમાં પ્રશ્ન થાય છે કે શું તેઓ મને સાંભળે છે, તેઓ મને સમજે છે? આમ કાઉન્સેલિંગમાં અશાબ્દિક વર્તન બહુ જ મહત્ત્વનું છે. બીજું એ છે કે શાબ્દિક અને અશાબ્દિક વર્તન વચ્ચે સંવાદિતા હોવી જોઈએ. એટલે કે આપણે જ્યારે બોલીએ કે તમે આ કહો છો ત્યારે મને લાગે છે કે તમે દુઃખ અનુભવી રહ્યા હોય એવું મને દેખાય છે. આ બોલતી વખતે આપણે હકારમાં માથું હલાવવાને બદલે નકારમાં માથું હલાવો તો શાબ્દિક અને અશાબ્દિક બંને વચ્ચે તે વિરોધાભાસ થાય છે, માટે તેની કાળજી લેવી ખૂબ જરૂરી છે.
ચોથી કુશળતા છે શાંતિનો ઉપયોગ. સેવાર્થી જ્યારે પોતાની વાત કહે છે ત્યારે કેટલીક વખત વાત કહેતા કહેતા તેઓ અટકી જાય છે. તેના ઘણા કારણો હોઈ શકે છે, જેમ કે તે ખૂબ દુઃખદ વાત કહેતા હોવાથી તેમના મોંમાંથી શબ્દ નીકળી શકતા નથી, અથવા તો તેમણે જે વાત કહેવાની છે તે વાત કહેવી કે ના કહેવી તે વિચારવા માટે તેમને સમય જોઈએ છે. વાતને કેવી રીતે રજૂ કરવી, કેટલું કહેવું તે વિચારે છે, અથવા તેને જે કહેવાનું છે તે પૂરું થઈ ગયું છે. આવા વખતે કાઉન્સેલરે ઉતાવળ કરીને જલ્દી વાત કહો તેવો આગ્રહ ન રાખવો જોઈએ, પરંતુ કાઉન્સેલર અને સેવાર્થી વચ્ચે જે શાંતિ પ્રવર્તી છે તેને માટે ધીરજ રાખવી જોઈએ અને તેમને કહેવું જોઈએ કે હું બેઠો છું કે બેઠી છું, તમે તમારો સમય લો અને પછી વાત કરો. તે સંજોગોમાં સેવાર્થી વિચારીને ફરી પોતાની વાત કહેવા માટે એ પ્રેરાય છે, જેને માટે કાઉન્સેલર એને અનુકૂળતા કરી આપે છે. આને માટે કાઉન્સેલરમાં ધીરજ હોવી એ ખૂબ જરૂરી છે. આવા અનુભવ આપણે આપણા અંગત જીવનમાં મિત્રો સાથે, કુટુંબીજનો સાથે વાત કરવામાં પણ અનુભવીએ છીએ. વિચારીને બોલવું એ બહુ સારી બાબત છે. કાઉન્સેલરને એમ ના થવું જોઈએ કે સેવાર્થી પોતાનાથી કંઈક છુપાવે છે. જો તેમ હોય તો પણ તે બાબતને ખુલ્લી પાડવાને બદલે તેઓ કેમ અમુક બાબત કહેવા માગતા નથી તે વિશ્લેષણ અને નિદાનમાં ઉપયોગી બને છે. કેટલીક વખત કાઉન્સેલર અને સેવાર્થી વચ્ચે શાંતિ છવાઈ જાય છે ત્યારે સેવાર્થીની આંખોમાં આંસુ પણ હોય છે, તો તેવા સમયે તેમની દુઃખદ લાગણીઓને મુક્ત રીતે વહેવા દેવી જોઈએ. કાઉન્સેલરોની તાલીમમાં હું ઘણી વખતે જ્યારે આ વાત સમજાવું છું ત્યારે કેટલીક વાર કાઉન્સેલરો પૂછે છે કે બેન, આપણે ક્યાં સુધી રાહ જોવી જોઈએ? ત્યારે હું એમ કહું છું કે માણસ શાંતિ છવાઈ જાય, પરંતુ એનો અર્થ એવો નથી કે એ તમારી સાથે અડધો કલાક સુધી નહીં બોલે. એના મનમાં જે પણ અવરોધો છે વાત કરવા માટેના, અથવા તો એના મનમાં જે દુઃખ છે એ ધીમે ધીમે એમાંથી આપોઆપ એ સ્વસ્થ થવાના જ છે. એટલે કદાચ એમાં બે ચાર પળ કે પાંચેક મિનિટ સુધીનો સમય લાગી શકે છે, તેનાથી વધારે કંઈ બહુ સમય લાગતો હોતો નથી. એટલે આપણે એના માટે પૂરતી ધીરજ રાખવી એ ખૂબ જરૂરી છે.
પાંચમી કુશળતા છે તાદાત્મ્ય સાધવું, જેને અંગ્રેજીમાં આઈડેન્ટિફિકેશન કહેવામાં આવે છે. તાદાત્મ્ય સાધવું એટલે કે સેવાર્થીની સમસ્યામાં એકરૂપ થવું, તરબોળ થઈ જવું. જ્યાં સુધી કાઉન્સેલર સેવાર્થીની સમસ્યામાં એકરૂપ થતા નથી ત્યાં સુધી તેમની સમસ્યાને સાચા અર્થમાં તેઓ સમજી શકતા નથી. એકરૂપ થવાથી સેવાર્થી પોતાની સમસ્યાને જે રીતે જુએ છે કે સમજે છે, જે પીડા અનુભવે છે તે જ રીતે એને સમજવું, તે જ રીતે એને અનુભવવું. આ કૌશલ્યને બીજા અર્થમાં સમાનુભૂતિ, પરાનુભૂતિ કેળવવી પણ કહીએ છીએ. એટલે કે સેવાર્થી જે અનુભવે છે તેવું જ અનુભવવું, જેમાં સેવાર્થીની જગ્યાએ કાઉન્સેલર પોતાની જાતને મૂકીને જોવાનો પ્રયત્ન કરે છે, જેથી તેને સેવાર્થીની સ્થિતિની સાચી સમજ મળી શકે છે. જો કે આ પ્રક્રિયા પછી કાઉન્સેલરે પોતાની જાતને બહાર કાઢી લેવાની છે, કારણ કે તેને તેમણે મદદ કરવાની છે. તાદાત્મ્ય સાધવું એટલે ખૂબ એકાગ્ર બનીને સમસ્યા અને સમસ્યાગ્રસ્ત વ્યક્તિને બરોબર સમજવી. આ કુશળતા ખૂબ જરૂરી છે, કારણ કે કાઉન્સેલર પાસે અનેક સેવાર્થી આવે છે. વર્ષોથી કામ કરતા કાઉન્સેલર ઘણી વખત સંવેદનશીલતા કે નિસ્બત ગુમાવી દે છે. તેમને એમ થાય છે કે સમાજ આવો જ છે અને આવું તો બન્યા જ કરવાનું છે, અને તેઓ સેવાર્થીની સમસ્યાને ગંભીરતાથી ના લે તો તેમની સમસ્યાને યોગ્ય રીતે તેઓ સમજી શકતા નથી. આ તાદાત્મ્યતાને કારણે કાઉન્સેલિંગ જેવા વ્યવસાયમાં વ્યવસાય પછી પણ કેસ અંગે મન પર કાઉન્સેલરના ઘેરી અસરો રહેતી હોય છે, જેમાંથી તેમને પોતાને બહાર કાઢવાની કુશળતા પણ ધરાવવાની હોય છે. આમ આ વિશેષ કુશળતાઓ સેવાર્થી સાથે કાઉન્સેલિંગ કરવામાં એ જરૂરી છે, જે અવારનવારની તાલીમોથી આ કુશળતાઓ એ પ્રાપ્ત કરી શકાય છે. આભાર.